રાજ્ય સહિત દેશ અને દુનિયામાં થર્ટી ફર્સ્ટની ઉજવણીની તૈયારી જોરશોરથી ચાલી રહી છે. આ બધા વચ્ચે અરવલ્લીના પોલીસકર્મી દારૂ સાથે ઝડપાયા છે. એસઆરપી જવાન મોટી માત્રામાં દારૂના જથ્થા સાથે પકડાયા છે. દારૂનો વેપલો કઈ રીતના થતો હતો, જોઈએ રિપોર્ટમાં. અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે અણસોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસકર્મી અને એસઆરપી જવાન વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપાયા છે. જિલ્લા એલસીબી ટીમે આ કાર્યવાહી કરી છે. આ ઘટનાથી પોલીસ વિભાગમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ઝડપાયેલા આરોપીઓમાં શામળાજી પોલીસ સ્ટેશનના પોલીસકર્મી પોપટ ભરવાડ અને એસઆરપીના જવાન રાહુલ ઉર્ફે જયેશ દેસાઈનો સમાવેશ થાય છે. એલસીબી પીઆઈ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન અણસોલ ચેકપોસ્ટ પર પહોંચ્યા ત્યારે ફરજ પર હાજર બંને જવાનોની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. તપાસ કરતા તેમની પાસેથી મોટી માત્રામાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી અંદાજિત ત્રણ પોઈન્ટ પંચોતેર લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે શામળાજી અણસોલ નજીક ભણાત ફરિયા વિસ્તારમાં રિક્ષા મારફતે દારૂની કટિંગ કરવામાં આવતું હતું.
રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓએ આગામી એકત્રીસ ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પડોશી રાજ્યમાંથી કોઈ ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન કે નશીલા પદાર્થોનો મુદ્દામાલ અરવલ્લી જિલ્લામાં ઘુસાડવામાં ન આવે તે સારું સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના કરવામાં આવેલ. જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા સાહેબ તથા તેમની ટીમ તથા પોલીસ માણસો શામળાજી ચેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તે માણસોને ટીમને બાતમી મળેલ કે શામળાજી ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા પોપટભાઈ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે, તેઓએ અણસો અણસોલ ગામના સુરેશ ઉર્ફે મામુ મીનામા મારફતે રિક્ષામાં રાજસ્થાનથી માલ મંગાવેલ છે અને ત્યાં અને બીજા એક વ્યક્તિ રાહુલ જયેશભાઈ લીલાભાઈ દેસાઈ, બરાબર, કે જેઓને કટિંગ કરીને આપનાર છે, એવી બાતમી આધારે એ જગ્યાએ તેઓએ રેડ કરેલ અને રેડ રેડ દરમિયાન આ પોલીસના બંને ઈસમો પોપટ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે અને રાહુલભાઈ જયેશભાઈ રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે, એ બંનેને સ્થળ ઉપરથી પકડી પડેલ છે. બે વ્યક્તિઓ ત્યાંથી નાસી ગયેલ છે. સત્યાવીસ પેટી દારૂ અને આઠસો આઠસો ને સોળ નંગ જે જેની કિંમત આશરે ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે, એ અને સ્વિફ્ટ ગાડી તથા રિક્ષા મળી અને કુલ દસ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ આ કેસમાં કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, જે એસઆરપીનો જે જવાન છે એની પણ ગુના અન્ય ગુનાઓમાં સંડોવણી સામે આવી, શું છે?
હા, એમના એમની પણ અગાઉ પણ ગુના ગુનાહિત સંડોવણી છે અને એ હાલ એ દિશામાં પણ તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
એલસીબી પોલીસે બંને પોલીસકર્મી સહિત કુલ ચાર વ્યક્તિ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. આ કેસમાં અન્ય બે આરોપીઓ હાલ ફરાર છે, જેમની ધરપકડ કરવા માટે પોલીસે તપાસ તેજ કરી છે. જોવું રહ્યું કે અન્ય આરોપી પોલીસ પકડમાં ક્યારે આવે છે. અરવલ્લીથી સંવાદદાતા હિતેશ સુતરિયાનો રિપોર્ટ, gujarat Tak.